આજે આપણે ધોરણ છ ગુજરાતી વિષયના પાઠ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, કઈ વાર્તા કે પ્રસંગ તમને ગમ્યા, કેમ? જવાબ: વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલીબહેનનો આતિથ્ય સત્કાર, પોતે હેઠા બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હં હં હં, તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલીબહેનનું આતિથ્ય ને મેઘાણીભાઈના માનવીય વિવેક તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. પ્રશ્ન બે, કવિ કે લેખક કોને કહેવાય? જવાબ: પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. પ્રશ્ન ત્રણ, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. જવાબ: મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. પ્રશ્ન ચાર, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? જવાબ: મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ કરવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે? પ્રશ્ન પાંચ, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ કે લેખક બન્યા? જવાબ: બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. બારેક વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. પ્રશ્ન છ, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવો છે? જવાબ: કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા, પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે.
પ્રશ્ન સાત. તમને કે તમારા ભાઈ બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીંછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. જવાબ: મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્ર મૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. તો આની જેમ તમારે પણ તમારા ભાઈ બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે છે તે જાણી લો અને તે સામગ્રી ક્યાંથી કેવી રીતે એકઠી કરે છે તે વિગતે લખો. પ્રશ્ન આઠ. હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. તો અહીંયા તમારે હજારો વર્ષ જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીની જેમ તમારે ગાવાનો પ્રયત્ન કરવાનો છે. પ્રશ્ન નવ. એવું મેઘાણીનું કયું કામ છે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? જવાબ: ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. એક, લોકસાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પીજી પી જજો બાપુ અને બીજું શૌર્ય, સ્વાર્પણ, ત્યાગ ને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. પ્રશ્ન બે. પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામે ખરું કે ખોટું કરો. તો અહીંયા તમારે વાક્યો સાચા કે ખોટા લખવાના છે. એક. સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. સાચું. બે. ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. સાચું. ત્રણ. ઝવેરચંદ પહાડ, ઝરણાં, વનરાજી વચ્ચે મોટા થયા. સાચું. ચાર. પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. સાચું. પાંચ. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. સાચું. છ. મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરાઓ એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે. ખોટું. સાત. હીરબાઈ, આલેક કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા. સાચું. આઠ. ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. ખોટું. પ્રશ્ન ત્રણ. નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે એનો સાચો અર્થ હોય એને નીચે લીટી દોરવાની છે.
એક. આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવું કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. તો અહીંયા બુલંદનો અર્થ થાય મોટા અવાજે. બે. તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. તો અહીંયા વિકરાળનો અર્થ થાય ભયાનક. ત્રણ. ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. તો અહીંયા ખમીરવંતોનો અર્થ થાય જોશીલો. ચાર. જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તો અહીંયા આકાંક્ષાનો અર્થ થાય તીવ્ર ઈચ્છા. પાંચ. ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો હાકોટાનો અર્થ થાય બૂમો. પ્રશ્ન ચાર. વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. તો અહીંયા આપણે જે શબ્દનો અર્થ સાચો હોય ત્યાં ખોટું કરવાનું છે, પરંતુ આપણે અહીંયા જે શબ્દનો અર્થ સાચો છે એની નીચે સાચું કરીશું અને જે શબ્દનો અર્થ ખોટો છે ત્યાં આપણે ખોટું કરીશું. એક. રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાનો ચઢાવે છે. તો પાનો ચઢાવવો એનો અર્થ થાય પ્રોત્સાહન આપવું. બે. મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરાતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. તો અહીંયા જપ્ત કરવુંનો અર્થ થાય બળજબરીથી લેવું. ત્રણ. મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. તો અહીંયા ખજાનો ખોલવો એનો અર્થ થાય મૂલ્યવાન ભંડાર ખોલવો. ચાર. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખોમાં પાણી આવી ગયું. તો અહીંયા આંખોમાં પાણી આવી જવું એનો અર્થ થાય આંસુ નીકળી આવવા. પ્રશ્ન પાંચ. પ્રશ્નોના જવાબ લખો. મેઘાણીને કયા કયા ઉપનામો મળ્યા હતા? જવાબ: મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનકરાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. બે. લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી? જવાબ: લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. ત્રણ. ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? જવાબ: ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદતી નદીઓ, એના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા.
ચાર. ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જવાબ: જેમ ગાય વાછરુંને ખેંચે એમ લાખાપાદરનું થાણું, એની ઊંચી ભેખડો, વસમો વોંકળો, ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પ્રશ્ન પાંચ. વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? જવાબ: વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટેના ગીત લખ્યા છે. તે ગીત સાંભળવા ખૂબ ગમી જાય એવા છે માટે તે પુસ્તકો કોઈને પણ ગમી જાય એવા છે. પ્રશ્ન છ. કારણ લખો. તો અહીંયા આપણને જે વિધાન આપેલા છે એમના કારણ લખવાના છે. ઉદાહરણ તરીકે આપણને એક આપેલું છે. ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોકસાહિત્યવાળો કહ્યા હતા કારણ કે તેમણે લોકસાહિત્યને શોધી શોધી નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોકસાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. એક. સિંધોડાના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? જવાબ: રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડાના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી હતી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી. બે. ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? જવાબ: ઝવેરચંદને ગાવા વગાડવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરી ને વિદ્યાર્થી સંગે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. ત્રણ. ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. ચાર. કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પાંચ. મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે? મેઘાણી બારોટ, ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવનકાર્ય દેખાયું.
પ્રશ્ન સાત. મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એને ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ આવશે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. બીજા નંબરમાં આવશે એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. ત્રીજા નંબરમાં આવશે જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. ચોથા નંબરમાં આવશે લોકો વાત કરે તે નોંધ લે. પાંચમા નંબરમાં આવશે ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. છઠ્ઠા નંબરમાં આવશે મળેલી વાત પરથી વાર્તા બનાવે અને સાતમા નંબરમાં આવશે આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. પ્રશ્ન આઠ. કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા આપણને ઝવેરચંદ મેઘાણીના વર્ણનની વિગતો આપેલી છે. એ સિવાય કેટલીક વિગતો આપણે લખવાની છે. આ ઉપરાંત તમને જે કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ પ્રભાવશાળી લાગતું હોય એ વ્યક્તિ વિશે વિગતો નોંધવાની છે. તો સૌપ્રથમ આપણે ઝવેરચંદ મેઘાણીની વિગતો નોંધીએ. પહેરવેશ, તો બેંગ્લોરી ઘાટની ટોપી આપેલું છે. તો એ સિવાય એમનો પહેરવેશ લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનું છાગું રાખી બાંધેલો ફેંટો. શારીરિક દેખાવ, તેમાં ભીનો વાન આપેલો છે. તો એ સિવાય બેઠી દડીનું શરીર, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ, મર્દાનગીભરી ચાલવાની છટા. સ્વભાવ શરમાળ, ઓછું બોલનાર. આપેલું નામ વિલાપી જનકરાજા. વિશેષતા લોકસાહિત્યવાળા, ઓછા બોલા, શરમાળ, પહાડનું બાળક. તો આ રીતે તમારે તમને પ્રભાવશાળી લાગતા વ્યક્તિ વિશે નોંધવાનું છે. તો અહીંયા મેં રાજા રામ મોહન રાય વિશે લખ્યું છે. પહેરવેશ લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી. શારીરિક દેખાવ ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ, રૂઆબદાર વ્યક્તિત્વ. સ્વભાવ સત્યનિષ્ઠ, માનવતાવાદી સ્વભાવ. આપેલું નામ સમાજ સુધારક રાજા. વિશેષતા સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજ સ્થાપક, અસ્પૃશ્યતા નાબૂદી. પ્રશ્ન નવ. ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન સો શબ્દોમાં કરો. તો અહીંયા આપણે ઝવેરચંદ મેઘાણી વિશે લખવાનું છે. તો આપણે ઝવેરચંદ મેઘાણી વિશે લખીશું. ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ચોટીલામાં થયો હતો. એમના પિતાનું નામ કાળીદાસ હતું અને માતાનું નામ ધોળીબાઈ હતું. પિતા પોલીસ જમાદાર હતા. એમની નોકરીના કારણે અનેક ગામોમાં બદલીઓ થતી રહી. મોટાભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશોના ગામોમાં થઈ, તેથી ઝવેરચંદનું બાળપણ પહાડી પ્રદેશોમાં વીત્યું. પોતે પહાડનું બાળક તરીકે ઓળખાવવામાં ગૌરવ લેતા. બારેક વર્ષની કિશોર અવસ્થાએ જ કાવ્ય લખ્યું હતું.
ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. પોશાક અને દેખાવને લીધે સૌનું ધ્યાન ખેંચાયું. લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનું છોગું રાખી બાંધેલો ફેટો, બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર, બેઠડી દડીનું શરીર, ભીનો વાન, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલવાની આકર્ષક છટા. કોલકાતા ગયેલા ત્યારે ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવીન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થવાથી તેમણે પણ કાવ્યરચના કરવાની શરૂઆત કરી. કોલકાતાથી પાછા આવ્યા. લોકસાહિત્ય એકઠું કરવામાં પોતાનું જીવનકાર્ય દેખાયું. દુષ્કર કામ જીવનનિષ્ઠાથી કર્યું. ઢેલીબહેન, ચારણકન્યા હીરબાઈના પ્રસંગો પ્રેરણાદાયી છે. એ સિવાય જટો હલકારો, કાનિયો ઝાંપડો ને આપા શાદૂળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ કેટલા ખમીરવંતા પાત્રો એમની કલમે અવતાર પામ્યા, જેમાં સૌરાષ્ટ્રની રસધાર એક અનોખો કથાસંગ્રહ છે. આવા હતા આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન દસ. તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો અહીંયા આપણને કેટલાક તળપદા શબ્દો આપેલા છે. એ સિવાય બીજા તળપદા શબ્દો આપણે લખીશું અને એના ઉપરથી વાક્યો પણ બનાવીશું. તો ઉદાહરણ આપણે જોઈએ: ક્યાં, ચ્યાં, ખેતર, શેતર, નિશાળ, નેહાળ, રકાબી એટલે અડાળી. તો આવા શબ્દો આપણે લખીએ. ભાતું એટલે ભોજન, વરતવું એટલે ઓળખવું, ભો એટલે ભય, ઓમ એટલે આમ, બુઢ્ઢો એટલે ઘરડો, આસ્તે એટલે ધીરે, મગતરા એટલે મચ્છર, પોક એટલે બૂમ, કોરું એટલે સૂકું. તો હવે આપણે આવા શબ્દોના કેટલાક વાક્યો બનાવીશું. એક. ચારનો ચ્યો જ્યોતો? તો એનો અર્થ થાય ક્યારના ક્યાં ગયા હતા? બે. મું તો નહીં આવું. તો એનો અર્થ થાય હું તો નહીં આવું. ત્રણ. ઓમનો આય તન આલું. તો આનો અર્થ થાય આમ આવ, તને મેથીપાક આપું. ચાર. બૂન મન તો ચોય ગમતું નહ. તો એનો અર્થ થાય બહેન, મને તો ક્યાંય ગમતું નથી. પાંચ. હેડો અવ, એ તો આબુ અહ તો આવહી. તો એનો અર્થ થાય ચાલો હવે, એ તો આવવું હશે તો આવશે. પ્રશ્ન અગિયાર. કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે અને ખાલી જગ્યાઓ આપેલી છે. એ ખાલી જગ્યાઓ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પૂરવાની છે. અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો. રોળકોળ હોવાથી હજી અંધારું ઊતર્યું નહોતું તેવામાં હંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતાં જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.